વાગડ વિસ્તારમાં અનેક લોકો આંખોના રોગોથી પીડાઈ રહ્યા છે, ત્યારે વાગડ વિસ્તારમાં માનવ સેવા એ જ પ્રભુ સેવાને વરેલી રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 7 વર્ષથી વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તે અન્વયે દર મહિનાની 27મીએ દાતા પરિવાર દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 170 જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી 72 મોતિયા અને વેલના વિના મૂલ્યે ઓપરેશન આ રાજકોટ ખાતે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટની હોસ્પિટલ ખાતે કરવામાં આવશે. આ કેમ્પમાં ડોક્ટર અલ્કેશ ખરેડિયા, વિશાલ મુછડિયાએ સેવા આપી હતી. રાપર દરિયાસ્થાન મંદિર ખાતે યોજાયેલા કેમ્પમાં રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ, દરિયાસ્થાન મંદિર, લોહાણા સમાજના સંયુક્ત ઉપક્રમે કેમ્પનું આયોજન કરાયું હતું.
અહીં દરિયાસ્થાન મંદિર મધ્યે 78માં મેગા નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનું આયોજન રાજકોટ દ્વારા શ્રી સદગુરુ રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રી રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર તેમજ રાપર લોહાણા મહાજનના સંયુક્ત ઉપક્રમે આજે યજમાન પરિવાર લોહાર ધનસુખભાઈના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં 170 જેવા દર્દીઓની તપાસણી કરવામાં આવી અને 72 જેટલા દર્દીઓને નેત્રમાં મોતિયો તથા વેલના ઓપરેશન માટે લક્ઝરી મારફત રાજકોટ લઈ જવામાં આવ્યા.
છેલ્લા કેટલા સમયથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે?
આ કેમ્પનું આયોજન છેલ્લા 7 વર્ષથી કરવામાં આવી રહ્યું છે અને હજારો લોકોએ પોતાની દ્રષ્ટિ પાછી મેળવી છે.